દરેક ભક્તજનોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તજનો, શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કરમડના આંગણે અતિ ભવ્ય અને દિવ્ય શ્રી ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ, એકાવન સમૂહલગ્નોત્સવ અને સાથે સાથે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ આવતીકાલથી શનિવારથી એકવીસ તારીખથી ચાલુ થઈ રહ્યો છે. વહેલી સવારથી જ અલગ અલગ વિભાગોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર હરિભક્તો સેવાઓ ચાલુ કરવાના છે. બપોરે સેવાઓ પૂરી થશે અને બપોર પછી અતિ ભવ્ય અને દિવ્ય એકસો ને આઠ જેટલી ગ્રંથની પોથી યાત્રા શિક્ષાપત્રીની નીકળશે. સાથે સાથે એકસો ને આઠ બેડાની અંદર મહિલાઓ એ જળ ભરીને નીકળશે અને બગીઓની અંદર, ટ્રેક્ટરોની અંદર મોટા મોટા સદગુરુ સંતો અને હજારો હરિભક્તો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા જ્યારે નીકળવાની છે, ત્યારે દરેક હરિભક્તોને, અબાલ વૃદ્ધ, મહિલા, પુરુષો, વાલીઓ, વિદ્યાર્થીઓ દરેકને અમે વિનંતી કરીએ છીએ, આવતીકાલે લાભ લેવાનું ચૂકતા નહીં. આજે દિવ્ય નજારો ડીજેના તાલની સાથે આવતીકાલે ત્રણ વાગ્યાથી કરમણના પાટીએ ઓટો કંપનીથી આપણી આ શોભાયાત્રા અને પોથીયાત્રા નીકળવાની છે. કદાચ લાભ લેજો. કાલે બરોબર પાંચ વાગે આપણા મહોત્સવનું ભવ્ય અને દિવ્ય ઉદ્ઘાટન છે અને આવતીકાલે રાત્રે ભવ્ય વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, તો અવશ્ય આ લાભ લેવાનું ચૂકતા નહીં. આવતીકાલે વહેલી સવારથી જ આપ સેવાની અંદર અને મહોત્સવની અંદર જોડાવો એવી અભ્યર્થના. જય શ્રી સ્વામિનારાયણ.